હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 177 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 1થી 176ના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ - 177ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, વિશ્વ મધુપ્રમેહ દિવસ ક્યારે મનાવાય છે? વિકલ્પ એ 8 માર્ચ, વિકલ્પ બી 12 જૂન, વિકલ્પ સી 14 નવેમ્બર કે વિકલ્પ ડી 18 ડિસેમ્બર. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી 14 નવેમ્બર. પ્રશ્ન 2, સ્ટેનલેસ સ્ટીલમાં નીચેના પૈકી કઈ ધાતુનો સમાવેશ થતો નથી? વિકલ્પ એ લોખંડ, વિકલ્પ બી ટંગસ્ટન, વિકલ્પ સી ક્રોમિયમ કે વિકલ્પ ડી નિકલ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી ટંગસ્ટન. પ્રશ્ન 3, ઋગ્વેદમાં સૌથી પવિત્ર નદી કોને માનવામાં આવે છે? વિકલ્પ એ સતલુજ, વિકલ્પ બી સરસ્વતી, વિકલ્પ સી નર્મદા કે વિકલ્પ ડી સિંધુ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી સરસ્વતી. પ્રશ્ન 4, નાટ્યશાસ્ત્રની રચના કોણે કરી હતી? વિકલ્પ એ ભરતમુનિ, વિકલ્પ બી બાણભટ્ટ, વિકલ્પ સી કાલિદાસ કે વિકલ્પ ડી વેદવ્યાસ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ ભરતમુનિ. પ્રશ્ન 5, 12મી સદીમાં રાષ્ટ્રકૂટ વંશના 5 શિલાલેખો કયા રાજ્યમાં મળ્યા હતા? વિકલ્પ એ મહારાષ્ટ્ર, વિકલ્પ બી ઉત્તર પ્રદેશ, વિકલ્પ સી કર્ણાટક કે વિકલ્પ ડી હિમાચલ પ્રદેશ.
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી, કર્ણાટક. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 177ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને ખૂબ જ મદદ થશે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 176ના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ 176ના વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.